તો દાદાને અત્યારે આ ખાટલો આપી દીધા, નવે નવા બે ખાટલા. હવે એની ઉપર ગાદલા આપણે આ ગોદડા પાથરા છે. હવે બીજું શું જોયું છે?
એક એક એકલિયું બે બાર,
એકલિયા ગાદલા. પછી શું ન ઘટે?
પછી કાંઈ નહીં, હા કાંઈ કાંઈ ન કરે.
પછી કાંઈ ન ઘટે, જિંદગી ઘટે? ફુવા ખાવા માટે ને પીવા માટે જિંદગી ઘટે ને પછી તો.
પછી તો હોવા માટે જિંદગી ઘટે.
હે તો વાત.
હા, પછી જેમ દિવસ જાય એમ દિવસ કપાતા જાય.
હા હા, 100%. તો ગાદલું અપાવી દે. હાલો, ગાદલું દઈ જાય. એકલિયું ગાદલું પતલું જોઈ, જાડું જોઈ, પોચું જોઈ, કડક જોઈ, કેવું જોઈ?
જેવું જેવું હોય એવું. હા, મને તો બધામાં હોવાની મજા આવે.
તમને હુવામાં કેવા મજા આવી છે? એમ ન હોય જો, કડક પોચું પોચું હોય ને પછી કડ દુખી જાય.
આ સિંદરીમાં હોય કઈ નહીં દુખે, નહીં દુખે.
હે, દુખી જાય. મને અનુભવ છે, અમારા ઘરે પોચું છે, હું તો નીચે હું જમીનમાં.
<laughs> તે હા,
એટલે આમાં બધાને અલગ અલગ જોતો, અમુકને પોચું જોઈએ, અમુકને કડક જોતું હોય. બે દઈ જાય.
હા, બે બે ને એક એક, બસ પૂરું.
રેડી રેડી. હાલો, દાદાને ઈચ્છા એવી છે કે આ ખાટલા દીધા ને એની ઉપર એકલિયા ગાદલા જોઈએ છે, તો એકલિયા ગાદલા પણ આપણે વ્યવસ્થા કરીને દાદાને પહોંચાડી દેવું. Ready, done.
બસ આનંદ.
આશીર્વાદ દેહો.
આશીર્વાદ તમને ભગવાને જેટલું આપ્યું હોય ને જેટલું એ જે તમને 100 ગણું આપે, તમારા નાખ્યાનો માગ ન રહે.
હા હા. ઓહો,
તેથી આ બાપાને કાઢીને જોડો મારવાનો, જો ફેર પડે તેથી
તો ક્યાં જાવ? હો ગણું દઈ દે તો પછી આ દુનિયા અમારી થઈ જાય.
નહીં. એ તો તમે આમ જો, તમને જેમ દે ને ભગવાન એમ તમે હલાવ્યા જ કરશો.
હા હા, તો બસ, તો બસ એવું જ આપણે ગાડી હલાવી છે, બધાની મદદ કરતી રહેવી છે.
તમારે તમારે તમે જેમ આપશો ને માણસોને જેમ એમ ગાડી તમારી હાલ છે વધારે વધારે ગાડી હાલ.
હા હા હા, બસ તઈ ગાડી હાલતી રહી એટલે ગાડીની બદલે ટ્રેક્ટર હલાવીશું, ટ્રેક્ટરની બદલે પછી ટ્રક હલાવીશું.
હા હા, બસ.
બસ.
બાકી દમ સાહેબી કરવાની દીધું છે ને એથી ભગવાન 100 ગણું આપશે.
હા બસ એમ. હા હા, બસ ત્યારે દાદાના આશીર્વાદ મળી ગયા છે મિત્રો.
બસ
એટલે તમે વિડીયોને લાઈક અને શેર કરવાનું ખાલી ભૂલોમાં. તમ તાર ધબધબાટી જ આપણે બોલાવવાની છે.
બસ, બીજી વાત ને બસ બસ બસ, તમારે કોઈ જાતનું કમી ન નહીં.
દાદાને ગાદલા જોઈએ છે તો આપણે ગાદલા આપણે પહોંચાડી દેવું. બસ ત્યારે હવે તમે તમારા હાથના હજી મારા રોટલા ખાવાના રહી ગયા છે, હું પાછો આવે ત્યાં રોટલા ખાઈ.
હા ભલે.
રેડી?
હા, એ રોટલા નથી ખાવા, પેડા.
મજા કો આ તો ખાલી. તો પેડા પણ ઈ એમ પેડા તો બીજા બનાવે, એમ નહીં, મારે તમારા હાથના ખાવા છે, તમે જે ખવડાવો એ.
હા હા, ઠીક. હાલો હાલો, મારા હાથના બસ.
હા એમ, હા એમ.
હા હા, રીંગણા બટેટાનું શાક બનાવીશું સમજ્યા?
રેડી? હાલો ત્યારે. હા, રીંગણા બટેટા પછી રીંગણા ને બધું લઈ આવશો કે તમે?
હમ, હા ભાઈ લઈ આવે
શું વાત કરો? બરોબર. પછી મસાલો ને બસાલો ને બધું નાખીને ચટણી, મીઠું, જીરું, વઘાર કેનો કરો?
બધુંય બધુંય બધુંય.
લસણનો કરો?
લસણનો, રાઈનો,
ઓહો હો મિત્રો, જો રાઈ મેં અને
રાઈ, મેથી, લસણ ને.
હા રેડી. હાલો, તમારું રીંગણા બટેકાનું શાક અને રોટલા ખાવા આવે.
હા ભલે.
રેડી?
હા.
ભલે હાલો. મિત્રો, જો વિડીયો જોવાની મજા આવી ગઈ હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બસ મારે તમારી પાસેથી એ જ જોઈએ છે કે તમે ખાલી વિડીયોને લાઇક અને શેર કરો. જેવી રીતના તમે જોયું એમ દાદાનો જૂનો ખાટલો એકદમ તૂટેલો હતો કે જેમાં તમે સૂવ ને તોય પડી જાવ, પણ આખે આખો નવો ખાટલો કરી નાખ્યો છે. તમે જુઓ, આ હાથ વહી જાય ઓલા ભાઈનો એવો આખો ખાટલો હતો, એમાં દાદા કેવી રીતના બેઠા છે. પણ આવી રીતના હવે મેં નવા ખાટલા આપ્યા છે. તો વિડીયોને ખાસ કરીને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો.